ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ યાત્રા શરૂ કરી છે. અંબાજી માતાના દર્શન કરીને સંગઠનાત્મક પ્રવાસ એમણે શરૂ કર્યો અને પોતાની પહેલી જાહેર સભાનું સંબોધન એમણે બનાસકાંઠામાં કર્યું. એ બનાસકાંઠા જ્યાં ભારતીય જનતા પાર્ટી લોકસભા નથી જીતી શકી, એ બનાસકાંઠા જ્યાં પ્રધાનમંત્રી મોદી માટેની ચૂંટણી હોવા છતાં પણ 2024માં જે ચિત્ર ઉપસીને સામે આવ્યું, બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર જીત્યા અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરીનો પરાજય થયો. એના પછી જગદીશ પંચાલ પહોંચ્યા હતા મા અંબાને દ્વાર અને પછી એમણે વિશાળ જનસભાને સંબોધિત કરી. એમાં એમણે એક સીટ નથી એ વાતને પણ યાદ કરી. સાંભળીએ જગદીશ પંચાલને, એ દ્રશ્યો પણ જોઈએ જે બાઇક રેલીના સ્વરૂપે સામે આવ્યા હતા.
આવનારા દિવસોના તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત હોય, 2027ની અંદર કે 2029માં મા અંબાના ચરણોમાં આપણે એક ખૂબ મોટો કમળનો હાર ચડાવવો છે. અને કમળના હારમાં એ કમળનો હાર જે ચડાવીએ એ હું એકલો નહીં, પણ અહીંયા તમે જેટલા બધા કેસરીઓ ભગવો પહેરીને બેઠા તમામ કાર્યકર્તા મિત્રો, જે જગ્યાએ કમળનું ક્યાંક ત્રુટી રહી ગઈ છે, ક્યાંક કમળ કદાચ ક્યાંક નથી, એ કમળ એ હારની અંદર દોરામાં પરોવવાનું કામ એ મિત્રો તમારે બધાએ કરવાનું છે. માતાજીના ચરણોમાં જ્યારે જઈએ, મા અંબાને જ્યારે આપણે કમળનો હાર ચડાવવા જઈએ ત્યારે પૂર્ણતાવાળો કમળનો હાર, એક પણ કમળ તૂટેલું ના હોય, એક પણ કમળ અંદર ના હોય, અને બે કમળ ખીચો ખીચ કમળનો હાર. મને કોઈ કાર્યકર્તાએ કીધું અત્યારે કે સાહેબ ખૂબ મોટો હાર લાયા છીએ. મેં કીધું હાર ચોક્કસ પહેરીશું, માતાના મા અંબાને 100% પૂર્ણતા વાળો કમળ એ બનાસકાંઠામાં ચડાવી અને માન્ય મોદી સાહેબનું, અમિતભાઈ શાહ સાહેબનું, રાષ્ટ્રીય અધ્યક્ષનું આપણે અભિવાદન કરીશું કે સાહેબ તમારી પરિકલ્પના વાળું, તમારી વિચાર વાળું, અને ક્યાંક એક નાની કસર કે ખોટ રહી ગઈ હતી, એ ખોટ આજે બનાસના કાર્યકર્તાના ભરોસે મિત્રો, તમે હમણાં જે કીર્તિસિંહના જિલ્લા અધ્યક્ષને બે હાથ જોડીને જે જયઘોષ આપ્યો છે, જે વચન આપ્યું છે, એ વચન મને કે કીર્તિસિંહને નહીં, પણ મા અંબાના ચરણોમાં તમે પ્રાર્થના કરી છે કે મા અંબા, આ કમળનો હાર પૂરો કરવાની અંદર અમારી જોડે રહેજે, શક્તિ આપજે, તાકાત આપજે, અને તારી તાકાત થકી અમે કમળનો હાર મિત્રો 100% આપણે મિત્રો ચડાવવાનો છે.